હવામાન રાજ્યમાં ઠંડીના ચમકારામાં વધારો થવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી ઉત્તર પૂર્વી પવનના કારણે પ્રદેશમાં ઠંડીમાં વધારો થયો આગામી બે દિવસના સમયગાળામાં ઠંડીનું જોર યથાવત રહેશે નલિયામાં સૌથી ઓછું લધુત્તમ તાપમાન સાત પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું જ્યારે કે રાજકોટમાં શીતલહેરની સ્થિતિને ધ્યાનમાં રાખી યલો એલર્ટ જારી કરવામાં આવ્યું રાજકોટમાં નવ પોઈન્ટ એક ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું ડીસામાં લધુત્તમ દસ પોઇન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ તાપમાન

इसलिए वहाँ कोल्ड का चांसेस हो रहा है अहमदाबाद में, में तो एन एल सी में रहेगा और फोरकास्ट रहेगा चौदह डिग्री सेंटीग्रेड के आसपास आज तो ऑब्जर्व है थर्टीन डिग्री सेंटीग्रेड लेकिन अभी चौदह डिग्री सेंटीग्रेड का हम फोरकास्ट दिया गया तो? पाँच से दस के आसपास नॉट के आसपास रहेगा पाँच से दस नोट सारी